અને પાંચમું અને છેલ્લું જીવન મૂલ્ય છે, ભગવાનમાં અતિશય શ્રદ્ધા રાખજો, ભગવાનનો વિશ્વાસ રાખજો. એ વિશ્વાસને શ્રદ્ધા એટલે એક જ લીટી, ભગવાન છે અને જે કરે છે એ મારા સારા માટે કરે છે, અને એવો અભિગમ હું રાખીશ તો ચોક્કસ એમાં પ્રગતિ અને સુખ રહેલા જ છે. God exists and whatever he does, he does for my good. And if I keep that attitude that everything happens in my life is for my good, it will work for my progress and for my happiness. આ ભગવાનમાં શ્રદ્ધા કહેવાય. તે ભગવાનમાં શ્રદ્ધા રાખવાથી તમને જીવનમાં ઘણા બધા મૂલ્યો પ્રાપ્ત થશે. પહેલા તો તમારો અહમ જે નાશ કરવો છો ને એ આ શ્રદ્ધાથી થશે. ડોક્ટર નેવિલ હેકર પ્રમુખ સ્વામી મહારાજને મળેલા, બહુ જ મોટા ફિઝિશિયન ઓસ્ટ્રેલિયાના. એમને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી, પ્રમુખ સ્વામી એને પૂછ્યું કે સાહેબ, તમે ચર્ચમાં જાઓ છો? પ્રમુખ સ્વામીની આદત હતી દરેકને પૂછતા, કોઈ મુસ્લિમ મળે તો પ્રેમથી પૂછતા, તમે મસ્જિદમાં 5 ટાઈમ નમાજ પઢો છો? ના પડે તો પ્રમુખ સ્વામીને નમાજની પ્રેરણા આપતા. કોઈ ક્રિશ્ચન હોય એને પ્રમુખ સ્વામી કહેતા તમારે રવિવારે સવારે તમારે માસમાં જવું. એને કીધું કે ના સ્વામી, I don't believe in that. My patient is my God and my hospital is my church. પોતાની દરેકની ફિલોસોફી હોય. ફાઇન. પ્રમુખ સ્વામી મહારાજ એક ફેન્ટાસ્ટિક પ્રશ્ન પૂછ્યો. પ્રમુખ સ્વામી કે કોઈ અઘરું ઓપરેશન તમે સાહજિકતાથી પતાવી શકો ત્યારે આનંદ થાય છે અને એમ થાય છે કે મેં કર્યું? તો કે થાય છે ને. સેકન્ડ ક્વેશ્ચન, કોઈ સામાન્ય અને સહેલું ઓપરેશન ચૂકી જાઓ અને પેશન્ટ મરી જાય ત્યારે દુઃખ થાય છે કે આ ચૂકી ગયો અને મારાથી ના થવું જોઈએ? તો કે આ થાય છે ને. પ્રમુખ સ્વામી કે ત્રીજી વાત કરી, આની વચ્ચે તમે જે જોકા ખાવ છો ને કે આ મેં કર્યું અને પેલું મારાથી ભૂલ થઈ, તો કે સ્વામીજી તમે એક્ઝેક્ટ પિન પોઈન્ટ કર્યું, હું વર્ષોથી આ પ્રશ્નનું સમાધાન મનમાં કરવાનો પ્રયત્ન કરું છું કે ઓપરેશન સક્સેસફુલ જાય અથવા તો બગડે, પણ મારી સ્થિરતા હું ગુમાવવો જોઈએ નહીં. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું એની માટે તમે ભગવાનમાં શ્રદ્ધા એ રાખો કે ભગવાન એનું આયુષ્ય નક્કી કર્યું છે, તમને ખાલી નિમિત્ત બનાવ્યા છે. ભગવાન એનું આયુષ્ય નક્કી કરી રાખેલું છે. ભગવાને નક્કી કર્યું હોય ને ત્યારે તમે ઘણા બધા વિડીયોઝ યુટ્યુબ પર જોયા હોય છે, કેવી પરિસ્થિતિમાં લોકો બચી જાય છે એ જોયું હશે તમે. અને તમારું આયુષ્ય પૂરું થઈ રહ્યું હોય ને તો તમે ચાલતા હો ને તો ગટરનું પાપ પેલું ઢાંકણું હટી જાય. હા, બને એવું. અને આ વિચારથી એમને બહુ સ્થિરતા આવી કે સ્વામીજી you are right. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આ ભગવાન કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં અર્જુનને આ શીખવાડ્યું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. એટલે your job is to perform your duty well. Results, Krishna says, I decide.
આપણી ફરજ એટલી જ છે કે જેટલી બુદ્ધિ શક્તિ આવડત ભગવાને આપણને આપી છે એ પૂર્ણ રીતે ઉપયોગ કરી અને સારામાં સારું કાર્ય કરવાનો પ્રયત્ન કરવો, પણ પરિણામની અપેક્ષા રાખ્યા વગર એ પરિણામ એમની ઉપર છોડવું તો બહુ આનંદ આવશે, બહુ જ સુખ આવશે. અક્ષરધામ દિલ્હીમાં સંપન્ન થયું. Doctor Subramaniam top 3 open heart surgeon in the world, અને પ્રમુખ સ્વામી મને પૂછ્યું, Swamiji which is your next project? પ્રમુખ સ્વામીએ કહ્યું કે અમારો મુખ્ય પ્રોજેક્ટ તો ભગવાનને રાજી કરવાને સેવા કરવી એ છે, ભગવાનની ભક્તિ કરવી એ છે, આ તો એક સાઈડ પ્રોજેક્ટ વચ્ચે થઈ ગયો. દિલ્હી અક્ષરધામને પ્રમુખ સ્વામી સાઈડ પ્રોજેક્ટ ગણતા, મેઇન પ્રોજેક્ટ ગણતા જ નહીં. પછી અહમ આવે વ્યક્તિને. આઈ નાનો કરીએ ને એમાં બહુ મજા છે. આ એક શીખીને તો આજે જજો જ. આઈ નાનો કરીએ ને એમાં બહુ જ મજા. આપણે ટપકા વાળો આઈ જ રાખો, તો કેપિટલ તો રાખવો જ નહીં. કેપિટલ આઈમાં જેટલા પ્રોબ્લેમ છે ને બધા પ્રોબ્લેમનો સમાવેશ કેપિટલ આઈમાં છે. નાનો આઈ કરશો ને તો બહુ આનંદ રહેશે. અમારા ગુરુ યોગીજી મહારાજ એક સરસ વાત કરતા, નાને સે હો નાના રહીએ જૈસી નાની દૂબ, ઘાસ ફીસ સબ ઉડ ગયા દૂબ ખૂબ કી ખૂબ. બહુ સરસ વાત કરે કે જ્યારે પૂર આવે ને નદીમાં ત્યારે મોટા મોટા ઝાડ એના મૂળિયા 20-20 ફૂટ ઊંડા હોય ને એ ઉખડીને જતા રહે, અને પેલી તરુ હોય ને નાના ઘાસ એ આમ નમી જાય, પાણી જતું રહે એટલે પાછી ઊભી થઈ જાય. પૂર આવે ને ત્યારે ગમે તેવા હોય ને એના મૂળિયા પણ ઉખડી જાય, પણ ઘાસ હોય ને એ નમી જાય, દબાઈ જાય, નીચી થઈ જાય, નમી દે, ઝૂકી જાય, એટલે પાણી એની ઉપર ફરી વળે, પાછું પાણી ઉતરી જાય એટલે પાછી લીલીછમ બેઠી થઈ જાય. આમ પેલું ઝાડ પડેલું હોય 20 ફૂટના મૂળિયા સાથે, એ આ ભગવાનની સમજણથી આવશે. હમણાં 400 વૈજ્ઞાનિકોને એક પ્રસંગે હું વાત કરતો હતો, મેં કીધું કે તમે વિજ્ઞાન, એવરીથિંગ is science તમે એમ કહો છો. I am also man of science. મેં પણ એન્જિનિયરિંગ કર્યું છે, 1991માં મેં પૂરું કર્યું, અને એ વખતે આટલી બધી પ્રાઇવેટ કોલેજીસ એક પણ નહોતી, એટલે એ વખતે તો એન્જિનિયરિંગ મેડિસિનમાં એડમિશન મળે તમને એમ થાય કે હા તો બહુ મોટું કામ થયું. મેં કહ્યું I am also man of science, I am also man of philosophy. મને બંનેની લાઈફનો 25-25 વર્ષનો અનુભવ છે. પણ હું તમને એક વાત કહું, જો તમારું અહમ ઉતરી જાય એવી, અને એ વાત મેં કરી 400 વૈજ્ઞાનિકોને કે ભગવાને ધૂળ બનાવી એની કિંમત તો તમે સમજો. તમે એમ કહો છો કે એવરીથિંગ is science, તો ભગવાને જે 5 બેઝિક એલિમેન્ટ બનાવ્યા છે ને એ વાપર્યા વગર કોઈ આઈટમ બનાવી બતાવો. તમે આઈફોન બનાવ્યો, સેમસંગ બનાવ્યો, ફોન, આઈપેડ બનાવ્યું, કમ્પ્યુટર, સુપર બધું, પણ એ બધું ક્યારે બનાવ્યું? ભગવાનના 5 બેઝિક એલિમેન્ટ વાપરીને. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. આ 5 બેઝિક એલિમેન્ટ વગરનું તમે છઠ્ઠું એલિમેન્ટ પહેલા બનાવો. What you have done is a combination of these 3 5 things. તમે આ પાંચનું કોમ્બિનેશન બનાવીને કંઈક ને કંઈક બનાવ્યું છે. તો ભગવાનની શક્તિ તો જો તમે ધૂળની કોઈ કિંમત છે? આમ ધૂળ તો પગ નીચે કતરાય છે ને, પણ બધું ભગવાને ધૂળમાં મૂકી દીધું.
ભગવાને ધૂળમાં એટલું બધું મૂકી દીધું એટલે 7 અબજની વસ્તીને સવારના પોરમાં એટલે તો કામ મળે છે. તમને ખબર છે, પૃથ્વી ઉપર 7% લોકો તો સવારના પોરમાં ઉઠીને ધૂળ જ ખોદવા માંડે છે, ખેડૂતથી માંડીને માઇનિંગ સુધી. એટલે 7%ની જોબ મળી ગઈ ધૂળના લીધે. બીજા 5.5% લોકો એવા છે કે ધૂળમાંથી અંદર જે હોય ને એ બધું બહાર કાઢે છે. કોક કોલસો કાઢે, કોક તેલ કાઢે, કોક પાણી કાઢે. એટલે બીજા 5.5%ને જોબ મળી સવારના પોરમાં. જો 100% જોબ બધી ધૂળ ઉપર જ છે. હા, હું તમને ગણાવું લાઈનમાં, પદ્ધતિમાં. પછી એ બધું બાપી ગ્રેનાઇટ નીકળે, સ્ટોન નીકળે, માર્બલ નીકળે, વોટ એવર. બીજી લગભગ 8% પ્રજા એ ત્યાંથી નીકળ્યું ને એને પ્રોસેસિંગ પ્લાન્ટ સુધી લઈ જવામાં લોજિસ્ટિક્સમાં છે. બીજી લગભગ 6 થી 7% એ ત્યાં પ્રોસેસિંગ પ્લાન્ટ ઉપર એના પ્રોસેસિંગમાં છે. ગ્રેનાઇટ આવ્યો તો કટ કરવો પડે અને ક્રૂડ આવ્યું તો પાછું એને બોઇલ કરવું પડે, એમાંથી પેટ્રોલ કાઢવાનું જુદું, ડીઝલ કાઢવાનું. બીજી લગભગ 12 થી 14% પ્રજા એ ફાઇનલ ફિનિશ પ્રોડક્ટને માર્કેટ સુધી પહોંચાડવાના કામમાં છે. બીજી લગભગ 10% પ્રજા એ માર્કેટમાં પહોંચ્યા પછી એનો પ્રચાર કરવાના કામમાં છે, માર્કેટિંગ એન્ડ સેલ્સ. અને છેલ્લી જે 5-10% પ્રજા છે એ બેઠા બેઠા એને વાપરે છે. એ 5-10%નું એ કામ છે. એટલે 100% પૃથ્વી ઉપર જોબ કોણ જનરેટ કરે છે? બોલો ફરી વખત, કોણ? ધૂળ. 100% job generation is because of mud, ધૂળથી. તો કહેવાની વાત એ છે કે ભગવાને ધૂળમાં પણ આટલી કિંમત મૂકી છે, તો એનું શ્રેષ્ઠ સર્જન મનુષ્ય છે, એમાં કિંમત નહીં મૂકી હોય? મૂકી જ છે, પણ આપણે બહાર લાવતા નથી. બહાર લાવીએ જીવનના મૂલ્યો છે. ધૂળમાં પણ ભગવાન જો સોનું ઝવેરાત મૂકી શકતા હોય તો તારી બુદ્ધિમાં અને તારા હૃદયમાં ઘણા સારા વિચારો મૂક્યા છે. ખોદ તો કરો થોડુંક, બહાર તો કાઢ, તો જીવન જીવવાની મજા આવશે. કે સવારના પોરમાં ધૂળના ઢગલા ભેગા કરવા છે, શેર બજારના કાગળિયાથી માંડીને બધું એ જ કહેવાય. હા, થોડુંક ખોદ તો મજા આવશે. આ એક વાક્ય પણ લઈને જજો. શું? થોડુંક ખોદ તો મજા આવશે.